વિહાર સેવા ગ્રુપના ઓલ ઇન્ડિયા લેવલના જૈનોના મુંબઈમાં યોજાયેલા જૈનોના બારમા સંમેલનમાં ભારતભરના ચાર હજાર યુવાનો જોડાયા. ગુજરાતની બેસ્ટ વિહાર સેવાની ટ્રોફી કચ્છ જિલ્લાને મળી. સોળ વર્ષથી નાની ઉંમરના માંડવીના બે બાલવિહાર સેવકોનું મુંબઈમાં ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માન કરાયું. જૈનોના વિહાર સેવા ગ્રુપના ઓલ ઇન્ડિયા લેવલના બાવીસ સપ્ટેમ્બરને રવિવારના રોજ સાંતાક્રુઝ, મુંબઈમાં યોજાયેલા બારમા સંમેલનમાં ભારતભરના ચાર હજાર jain યુવાનો જોડાયા હતા. સાંતાક્રુઝ, મુંબઈમાં યોજાયેલા મહાસંમેલનની માહિતી આપતા માંડવીના સામાજિક jain અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું કે આ મહાસંમેલનમાં સોળ વર્ષ સુધી નાની ઉંમરના માંડવીના બે બાલવિહાર સેવકો ભવ્ય દર્શનભાઈ શાહ અને જીનય ભૌતિકભાઈ શાહનું ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માન કરાયું હતું. વિહાર સેવા ગ્રુપ ઇન્ડિયાના આદ્ય પ્રણેતા એવા આચાર્ય શ્રી મહાબોધિ વિજયજી મહારાજ સાહેબ દ્વારા યોજાયેલા આ મહાસંમેલનમાં માંડવી કચ્છના ત્રીસ વિહાર સેવકો જોડાયા હતા. માંડવીના વિહાર સેવકો વીસથી નવને શુક્રવારના રોજ જૈનાચાર્ય યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના દર્શન વંદન કરી માંગલિક શ્રવણ કરીને Mumbai જવા પ્રયાણ કર્યું હતું. શનિવારે માંડવીના ત્રીસ વિહાર સેવકોએ વાલકેશ્વર, મુંબઈમાં જૈનાચાર્ય પ્રદીપચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને તેમના શિષ્ય માંડવીના વતની મહાહંસ વિજયજી મહારાજ સાહેબ, મલય મહારાજ સાહેબ તથા ગોરેગાંવ, Mumbai બિરાજમાન તપગચ્છ jain સંઘના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના દર્શન વંદન કરી આશીર્વાદ મેળવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મહાસંમેલનની વ્યવસ્થા જોરદાર કરવામાં આવી હતી. વિહાર સેવા ગ્રુપના સ્થાનિક સેવકો બોરીવલી, દાદર અને Mumbai સેન્ટ્રલ ખાતે આગલી રાત્રે દસ વાગ્યા વાગ્યાથી આવનારી અલગ અલગ ટ્રેનોમાં પધારેલા વિહાર સેવકોનું સ્વાગત કરવા ઉપસ્થિત રહ્યા હતા. દરેક વિહાર સેવકોને રોકાવવા અને સેવા પૂજાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવેલ હતી. રોકાણ સ્થળથી સાંતાક્રુઝ વેસ્ટ સંમેલન સ્થળ સુધી પહોંચાડવાની સગવડ કરવામાં આવી હતી. સંમેલન સ્થળની બાજુના ડોમમાં સવારની નવકારશી, બપોરનું ભોજન, બપોરે ચા પાણી અને સાંજના ચૌવિહાર ભક્તિની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રેલવે સ્ટેશનથી સાંતાક્રુઝ સ્ટેશન સુધી મૂકવા માટેની સગવડ, ક્યાંય કોઈ અગવડ નહીં, કોઈ અવ્યવસ્થા નહીં તેમજ ક્યાંય એક પૈસાનો ખર્ચ નહીં. આ સંમેલનમાં જેઆઈટીઓ દ્વારા વિહાર સેવા દરમિયાન મૃત્યુ પામનાર વિહાર સેવકના પરિવારને રૂપિયા બે લાખ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. વૈયાવચ્ય માટે માત્ર પંદર મિનિટમાં કરોડો રૂપિયાનું ફંડ એકત્ર કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વની વાત, આ ગ્રુપમાં કોઈપણ ફિરકાના સાધુ સાધ્વી ભગવંતને વિહાર કરવાની આજ્ઞા આપવામાં આવી હતી.
વિહાર સેવા આપનાર દરેક સેવકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ સેવા આપનાર jain જૈનેતરનું યોગ્ય બહુમાન કરીને તેમની સેવાને બિરદાવવામાં આવી હતી. Mumbai જેવા મહાનગરમાં ચાર હજાર વ્યક્તિઓની મહેમાનગતિ કરીને દરેકને સમયસર વિદાય કરવાનું આયોજન ખરેખર અનુમોદનીય છે.
હું દિનેશભાઈ મણિલાલ શાહ, રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા. મારે એ વાત કરવાની છે કે માંડવીમાં છેલ્લા છ વર્ષથી jain યુવાનો જે વિહાર ગ્રુપ બનાવ્યું છે અને એ વિહાર ગ્રુપ મહારાજ સાહેબ, સાધુ મહારાજ સાહેબ હોય કે સાધ્વીજી મહારાજ સાહેબ હોય, એ જ્યારે વિહાર કરતા હોય છે ત્યારે એમની સાથે રહે છે અને એ ખૂબ જ ઉપયોગી સુરતે કામ કરી રહ્યા છે. અને આ જે વિહાર ગ્રુપ છે એ વધુને વધુ કામ કરશે. હમણાં Mumbai માં પ્રોગ્રામ હતો, એમાં પણ આ આ ગ્રુપને આખા સાથે ત્રીસ જણા માંડવીથી જોડાયા હતા અને એમના વિશે એ લોકો પોતે વાત કરશે. અને આખા ગુજરાતની જે ટ્રોફી હોય એ ટ્રોફી કચ્છને મળી છે, એટલે હું એમની ખૂબ ખૂબ અનુમોદના કરું છું.
હું હાર્દિક નવીનભાઈ બોરીચા, માંડવી વિહાર સેવા ગ્રુપનો કેપ્ટન. વિહાર સેવા ગ્રુપની બધી જનરલી બધી અહીંયા કામગીરી હું ચલાવું છું. અમે લગભગ ગ્રુપમાં પંચોતેરથી એંસી અમે યુવાનો છીએ. આઠ મહિના દરમિયાન અમારા સાધુ સાધ જૈનોના સાધુ સાધ્વીજી ભગવંતોને એક જગ્યાએથી બીજી જગ્યાએનો ગમે તેટલો વિહાર હોય, લગભગ ચારથી કરીને અઢારથી વીસ કિલોમીટરનો સુધીનો વિહાર અમે કરાવીએ છીએ, જેમાં અમારા યુવાનો અમારા સાધુ સાધ્વી ભગવંતોની સાથે હોય. આ ગ્રુપ લગભગ છેલ્લા છ વર્ષથી કાર્યરત છે. આચાર્ય પ્રદીપચંદ્ર સરસ્વતી મારે સાહેબ તથા મહાન વિજયજી મારે સાહેબ, એટલે અમારા મલે મારે સાહેબ માંડવીના જ છે મારે સાહેબ, એ ગ્રુપ સ્થાપી ચૂક્યા છે અને ખૂબ જ સારી રીતે છેલ્લા છ વર્ષથી આ અમારો વિહાર સેવા ગ્રુપ ચાલી રહ્યો છે, જેમાં બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિ ચાલી છે અને અમે પંચોતેર યુવાનો આનામાં કાર્યરત છીએ.
હું પારસ શશિકાંત સંઘવી, માંડવી વિહાર સેવક. અમે યશો વિજય મહારાજ સાહેબના આશીર્વાદ લઈને ત્રીસ જણા વિલેપાર્લા મુકામે બારમા સંમેલનમાં માંડવીથી જોડાણા હતા. ત્યાં કને વિલેપાર્લા સંઘની બહુ સારી ભક્તિ રહી અને હંસ મહાબોધિ મહારાજ સાહેબના લગભગ ત્યાં કને પાંત્રીસોથી ચાર હજાર વિહાર સેવકો ત્યાં ભેગા થયા હતા. મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી ગામો ગામથી વિહાર સેવકોનો ઉત્સાહ જોઈ અમને પણ બે વર્ષથી જવાનું બહુ મન થાય છે અને અચૂક જવા જેવું છે.
નમસ્કાર, આપ સૌનું mojilu guru યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અહીં ચેનલ પર તમને મળશે મનોરંજનથી ભરપૂર વિડિયોઝ, સાયન્સ અને ટેકનોલોજી વિશેની નવીનતમ માહિતી તેમજ રસપ્રદ સામાજિક પ્રવૃત્તિઓની નોંધ. mojilu guru તમને તમારી ગામની વિશેષતાઓ, સંસ્કૃતિ અને મહત્વના કાર્યો પણ દેખાડશે. તો મજા માણવા અને બધું જાણવા સબસ્ક્રાઇબ કરો mojilu guru ચેનલને, લાઇક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો. ધન્યવાદ.